બનાસકાંઠા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે તેમાં હાજરી પુરાવી લાભ લેવાના સ્વપ્ન સેવતા પક્ષપલટુ બાપુએ આજે બનાસકાંઠામાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સંગઠનની જાહેરાત કરી હતી. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના વડા અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા બનાસકાંઠાની બેઠકને લઈને પાલનપુર પહોંચ્યા હતા, જ્યાં તેઓની ઉપસ્થિતિમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાસકાંઠાના માળખાની રચના કરાઈ હતી. આ પ્રસંગે બાપુએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી હાજરી પુરાવા મેદાને ઉતરશે. પ્રજા ભાજપ અને કોંગ્રેસથી થાકી છે, ત્યારે પ્રજાના આક્રોશને લઈ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વિકલ્પ બનશે.
કે શૂન્યાવકાશ ચાલી રહ્યો છે, એના અનુસંધાનમાં જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બહુ એક્ટિવિટી નહોતી અને બહુ કરવાની ઈચ્છા પણ નહોતી, પરંતુ જે રીતે ગુજરાતની પ્રજામાં મળવાથી એક આક્રોશ કે કંઈક કરો તો સારું, અને એટલા માટે પાર્ટીને રીએક્ટિવ કરીને હમણાં જ થોડા દિવસ પહેલાં સર્કિટ હાઉસમાં આપણા દાતા મહારાણા રિદ્રાસિંહજીને આ પાર્ટીના અધ્યક્ષ બનાવ્યા છે. વેલ એજ્યુકેટેડ, રોયલ ફેમિલીઝ, બહુ સામાન્ય ટ્રાઇબલ સમાજ, ગરીબ સમાજ કહી શકાય, એની સાથે રોજિંદો એમનો વ્યવહાર, વેરી પોપ્યુલર કહી શકાય એવા અમારા પાર્ટીના નવા અધ્યક્ષ બન્યા છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. અને તાલુકા જિલ્લા પંચાયતના ઇલેક્શન બહુ નજીકથી આવી રહ્યા છે. આવું હતું એ લોકો વહેલું મોડું સરકાર જે કરે ખરું, પણ એમાં બનાસકાંઠા જિલ્લો ને એની તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયત, ખેડા જિલ્લો ને એની બે તાલુકા પંચાયતો અને ગાંધીનગરની તાલુકા પંચાયત, આટલા જે સ્થાનિક સ્વરાજના ઇલેક્શન્સ આવી રહ્યા છે ને પાર્ટી પોતાની હાજરી પુરાવે અને પ્રજાને જે ભૂખ છે આ અસંતોષની, શૂન્યાવકાશની, એની પૂર્તિ થાય એના માટેના આ પ્રયત્નો છે. ને આજે મા અંબાજીના આશીર્વાદથી જે કંઈ ગણો એ બાપુ સાહેબ અધ્યક્ષ બન્યા પછી પહેલો જ પ્રોગ્રામ એમનો અહીં પાલનપુરમાં પોતાના જિલ્લાના જ વડા મથકમાં થઈ રહ્યો છે.
પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીને લઈને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ત્રિપાંખીયો જંગ જામશે. જો કે ભાજપ, કોંગ્રેસ અને રાજપા બાદ પક્ષપલટુ શંકરસિંહ વાઘેલાનો નવો અખતરો કંઈ જાજુ ઉકાળી નહીં શકે તેવું રાજકીય વર્તુળોમાં ચર્ચાસ્પદ બન્યું છે.